નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના મળો તો ખરા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મળો તો ખરામાં આપણે અનેક રીતે કલા સાથે સંકળાયેલા, સંગીત, સાહિત્ય અને અન્ય કલાઓ સાથે સંકળાયેલા વિશેષ પ્રતિભાઓ સાથે વાતચીત કરીએ છીએ અને આપ સુધી એને રૂબરૂ કરાવીએ છીએ. દર્શક મિત્રો, મળો તો ખરા કાર્યક્રમમાં આપને મજા પડે છે, અનેક પ્રતિભાવો આવે છે, આનંદ થાય છે, અનેક કાર્યક્રમો થકી આપ અમારી સાથે જોડાયા છો એનો આનંદ છે. આજે મળો તો ખરામાં આપણે ગાંધીનગરમાં છીએ. gandhingar આપણું પાટનગર છે, અમદાવાદ ઠાઠનગર. અહીં પાટનગરમાં વર્ષોથી રહેતા અને માત્ર ગાંધીનગરમાં જ જાણીતા નહીં, પરંતુ ગુજરાત અને ગુજરાતી કવિતાને જાણતા અને જે કવિતાના મર્મને સમજતા સર્વે સાહિત્ય રસિકોને આ નામ અજાણ્યું નથી એવા નામ સાથે આપણે આજે વાતો કરવાની છે, એવા વ્યક્તિ વિશેષ સાથે આપણે વાતો કરવાની છે. આદરણીય કવિ શ્રી અને મારા પરમ મિત્ર શ્રી કિશોરભાઈ જીકાદરા સાહેબને આપણે આજે મળવાના છીએ. નમસ્કાર. નમસ્કાર કિશોરભાઈ.
નમસ્તે નમસ્તે શૈલેષ.
કિશોરભાઈ, ગાંધીનગરમાં કેટલા વર્ષો થયા કિશોરભાઈ?
ઓહો હો, એટી થ્રીમાં હું આવ્યો એટલે સત્તર એ ને પચીસ આ બેતાલીસ વર્ષ, ચાર દાયકાથી હું ગાંધીનગરમાં રહું છું.
ગાંધીનગરમાં રહો છો. કિશોરભાઈ, જન્મ ક્યાં તમારો?
મારો જન્મ આમ તો ગૌરવ લઈ જવાય એવું છે કે મોરારી બાપુના ગામથી તલગાજરડા અને મહુવા બંને નામો ફેમસ છે.
હમ હમ
એ મહુવામાં મારો જન્મ ઓગણીસો ને પંચાવનમાં.
વાહ વાહ. અને પછી વ્યવસાયના કારણે અમદાવાદ આવવાનું થાય છે એવું કે અને gandhingar સાથે?
પછી તો બહુ લાંબી કહાની છે શૈલેષભાઈ, કારણ કે મારા જન્મ પછી ગણતરીના મહિનામાં જ અમારું જન્મસ્થળ અમારા પરિવારે છોડવું પડ્યું. કારણ ફક્ત આર્થિક સંકટ.
હમ
ત્યાં કાંઈ ખેતીમાં રસ નહીં હોય અને નોકરીને કારણે મારા પિતાજીને જાફરાબાદ, અમરેલી જિલ્લાનું જાફરાબાદ છે, ત્યાં શિફ્ટ થવું પડ્યું. ત્યાં જાફરાબાદમાં જન્મના છ મહિના પછી અમારું માઇગ્રેશન હતું, એટલે સોળ વર્ષ સુધી એસએસસી સુધી જાફરાબાદની પારેખ અને મહેતા બહુ ગૌરવવાળી સ્કૂલ કહેવાતી, એ સ્કૂલમાં અભ્યાસ કર્યો અને પછી હાયર એજ્યુકેશન માટે ભાવનગર, એજ્યુકેશન પછી gandhingar. એટલે gandhingar મારા જીવનમાં આવે છે પંચાવનના જન્મ પછી ઓગણીસો ને એંશીમાં.
હમ હમ
મને એંશીમાં નોકરી મળી ત્યારે હું gandhingar આવ્યો.
કિશોરભાઈ, કેટલું ભણ્યા છો આપ?
ભણતર પણ ખૂબ આલક ડોલક પરિસ્થિતિમાં થયું. તમામમાં અભાવો અને આર્થિક મર્યાદાઓ ખૂબ જ નડી. મોટો પરિવાર, બહેનો, ભાઈઓ, ભાંડડાઓ જાજા, જવાબદારીઓ વધારે. એટલે કોલેજમાં માનશો જે તમે શૈલેષભાઈ, હું પહેલો નંબર આવેલો પહેલા સેમેસ્ટરમાં અને નોબત એવી આવી કે બીજા સેમેસ્ટરથી મારે અભ્યાસ છોડવો પડ્યો, કારણ કે કમાવવું જરૂરી હતું, ખર્ચ થાય એવું તો હતું નહીં.
હમ આર્થિક પરિસ્થિતિ.
પણ એમ કરતાં કરતાં મેં ભાવનગરની અંદર બીપીટીઆઈની અંદર ઓટોમોબાઈલ એન્જિનિયરિંગનો ડિપ્લોમા કર્યો.
ડિપ્લોમા કર્યો અને પછી વ્યવસાય તરીકે પછી ગુજરાત સરકારમાં જોડ.
અને અને એ એ એ ભણતા ભણતા હીરા ઘસવા પણ જવું પડ્યું.
હમ
પણ ત્યાં તો ક્યાંથી જીવ લાગે, અભ્યાસનો જીવડો હતો. એ હીરા ઘસવામાં સતત રડવા સિવાય બીજું કશું કર્યું નથી. એકાંત મળ્યું ત્યારે હું રેડ્યો છું, કારણ કે મને મારે ભણવું હતું, સંજોગો મને ભણવા દેતા નહોતા. એ પરિસ્થિતિમાં પુનઃ હું ગયો, ફરીથી એડમિશન લીધું. થોડો સંકોચ થયો કે મારી સાથેના છોકરાઓ હતા એ તો મારા સિનિયર હતા, બબે મારે ગેપ પડ્યો હતો, પણ ભણવું હતું એટલે ભણવું હતું, ભણ્યો. અને ત્યાર પછી જો આ નોકરી મળી અને આવી રીતે આજ કેટલા વર્ષથી સેટલ થઈ અને ગાંધીનગરમાં બિલકુલ આરામથી જીવન પસાર થાય છે.
ઓટોમોલ ઓટોમોબાઈલ્સ ડિપ્લોમામાં એન્જિનિયરિંગ કર્યું અને પછી gandhingar ગુજરાત સરકારમાં જોડાવ છો?
જી જી હા, ગુજરાત સરકારમાં જોડાઉં છું.
હા,
એને અભ્યાસને અને નોકરીને ક્યાંય સંબંધ નથી, કોઈ લેવા, કારણ કે ત્યારે જરૂર હતી ઝડપથી નોકરી મળે એવી, બીજું કશું વિચાર આવ્યું નહોતું.
કોઈ લેવા દેવા જ નહોતો. હમ
ઓટોમોબાઈલમાં તો પછી તમે ધંધો કરો તો તમારે જમીન જોઈએ, ખૂબ જ રોકાણ જોઈએ ધંધાનું. મારે તો એક પણ પૈસાના રોકાણ વગર બીજે જ મહિને મને પગાર આવે તો કદાચ હું મારા પરિવારને મદદ કરું. તો શૈલેષભાઈ, તમે માનશો, એ સમયે સ્ટેનોગ્રાફી, ગુજરાતી સ્ટેનોગ્રાફી એટલી ખેંચ હતી, ઇંગ્લિશ ગુજરાતી સ્ટેનોગ્રાફરો સરકારમાં ક્યાંય મળતા નહીં, અને બધા જ સચિવો મંત્રીશ્રીઓ પાસે શોર્ટ હેન્ડથી લખે એવા સ્ટેનોગ્રાફરની ખૂબ જરૂર હતી. ફક્ત નવ રૂપિયાનું ભંગારમાંથી મેં પુસ્તક લીધું, જૂનું સેકન્ડ, અને એ પીટમેનની શોર્ટ હેન્ડ હતી, મહેર લઘુલિપિ. મારી જાતે હું જ દ્રોણ જેવું થયું, એકલવ્ય દ્રોણની મૂર્તિ સ્થાપિત કરી, કોઈ ગુરુ નહીં, ક્યાંય ભણવા ગયો નહીં, ફક્ત પુસ્તક વાંચ્યું અને હૃદયમાં રામ જાગ્યો તો એવો કે આ હું નહીં કરું તો હું નોકરી મને નહીં મળે સારા. અને સાહેબ, મહેનત લેખે લાગી. ગુજરાતી સ્ટેનોગ્રાફીની ગુજરાતીની પરીક્ષામાં હું ગુજરાતમાં પહેલા નંબરે પાસ થયો અને પછી જે ટાઈપ અને સ્ટેનોગ્રાફીની સ્પીડ હતી એમાં પાસ થયો. અને સદનસીબે અમારી આંખમાં, ઘરના તમામ માણસોની આંખમાં હર્ષના આંસુ આવ્યા. મને આ સ્ટેનોગ્રાફર ગ્રેડ બે તરીકે સચિવાલયમાં નોકરી મળી.
વાહ
મારે gandhingar પછી ક્યારેય ન છોડવું પડે એવી જગ્યાએ મને નોકરી મળી.
વાહ. પછી વીઆરએસ લઈ લો છો.
વીઆરએસ તો જુઓ, એ એ શું શું કરી શકે છે માણસનો સ્વભાવ. જરૂર હતી ત્યારે નોકરી માટે હતા અને એ જ નોકરીને એક વખતે ઠોકર મારતાય મને વાર ન લાગી, કારણ કે I was મિસફિટ. મને કેટલીક વસ્તુ હું જોઈ શકતો નહીં. મેં કદી ભ્રષ્ટાચાર કર્યો નથી, મારાથી ભ્રષ્ટાચાર જોવાતો નહોતો. એટલે મને એમ થયું કે આ આ હું કેવી મશીનરીમાં ફિટ થઈ ગયો છું, આમાંથી છૂટું તો જ મને પિંજરું લાગતું હતું. અને કોને ખબર કવિતાઓ પણ સળવળતી હશે અંદર.
હમ
કોઈ પણ રીતે મને એ નોકરી કરતાં એમ થયું કે મરચું ને રોટલો ખાશું આપણે, કાંઈ એવા બહુ મોજશોખ કરવા નથી, પૂરું થઈ જશે. પરિવાર કુદરતે ટૂંકો રાખેલો, હું ને મારા પત્ની, એટલે હું બધા જ પગલાઓ આત્યંતિક ભરવાના હોય તો પણ ભરી શકતો હતો. મારે જવાબદારી કોઈ નહોતી. મને આ બધું થયું ત્યાં સુધીમાં પરિવારના સભ્યો બધા ઘરે બહાર થઈ ગયા હતા, માતા પિતા હતા નહીં, એટલે હું મુક્ત ગગનનો પંખી હતું. એક દિવસે એને પણ મેં છોડી દીધી અને દસ વર્ષ વહેલી છોડી.
વાહ કિશોર,
લોકો શૈલેષભાઈ અત્યારે નિવૃત્તિ પછી એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ એક્સટેન્શન લે છે.
એક્સટેન્શન લે છે.
એ સંજોગોમાં કશું ન હોવું અને દસ વર્ષ વહેલી છોડવી, તમે કલ્પના કરો કે કિશોર જીકાદરાની ખુમારી કેવી હશે.
ના ના, બિલકુલ બિલકુલ. તમે કીધું ને કે કવિતા એ ક્યાંક સળવળતી હતી, તો એ કવિતા લખવાનો શોખ ક્યારથી જાગ્યા છે?
યસ, બસ એ નોકરીની અંદર હતો ત્યારે જ પહેલી વહેલી એક કવિતા લખી અને gandhingar સમાચારમાં કૃષ્ણકાંત ઝા સાહેબને મોકલી. સીધી છાપામાં છપાઈ તો એમ થયું, ઓહો, આ તો સરસ ગઝલ છે, સુંદર ગઝલ હતી, મારી પહેલી જ ગઝલ. અને એ મને લાગે છે કે બે હજાર ત્રણ ચાર આસપાસ, કદાચ એનાથી પણ વહેલી લખાણી.
હમ
બસ પછીથી એ જે ત્રણ ચાર વર્ષ સંઘર્ષના ગયા એમાં એમ થયું કે આ તો કવિતાઓ તો સામટી બહાર આવવા ઈચ્છે છે, અને ત્યાં તો મર્યાદાઓ હતી નોકરીની અંદર, એટલી બધી ઉર્મિઓ આપણી મરી જાય, ઉર્મિઓ જાગે નહીં.
હમ
સરકારી મશીનરીની અંદર ઉર્મિઓ તમારી મૃતપ્રાય થાય. એટલે મને એમ થયું કે આના કરતાં બેસશું, લખશું, વાંચશું, અને તમે માનશો એક દરવાજો બંધ થયો સરકારી, અનેક દરવાજા ખુલ્યા મારા માટે.
હમ ખુલી જતા હોય છે. પરમાત્મા એના માટે જ તમને કદાચ અહીં બીજા દરવાજા ખોલવા માટે.
હું હું પછી જે પાંચમાં પૂછાય એ જે કહેવત છે ને, એ પાંચમાં પૂછાતો પછી થયો.
બરાબર.
જો નોકરીમાં હોત તો મને મારું ખાતું જાણત, અહીંયા મને આખું ગુજરાત જાણે છે.
ગુજરાત જાણે છે અને ગુજરાતીઓ જાણે છે, જ્યાં જ્યાં ગુજરાત વૈશ્વિક રીતે.
અહીંયા મને શૈલેષભાઈ જાણે છે, તો શૈલેષભાઈ ન જાણત મને.
બિલકુલ બિલકુલ. કિશોરભાઈ, કુલ કેટલા પુસ્તકો થયા અને પ્રથમ પુસ્તક કયું, ક્યારે થયું પ્રગટ?
મારા પાંચ પુસ્તકો અત્યાર સુધી થયા.
હા હા.
એમાં પહેલું અભિવ્યક્તિ, એ મેં સાહિત્ય અકાદમી, ગુજરાત સાહિત્ય અકાદમીની આર્થિક સહાય ત્યારે મળતી, વધુમાં વધુ પંદર હજાર અથવા એકચ્યુઅલ ખર્ચ થયો હોય, એમાં મેં કરી.
હમ હમ
બસ એ it was a stepping stone. એના પર મેં પગ મૂક્યો અને પછી શૈલેષભાઈ મેં પાછું વાળીને જોયું નથી. બે હજાર છમાં એ પુસ્તક થયું અને મને એટલો ગૌરવ થયો કે ઓહો, આપણે કવિની હરોળમાં આવ્યા અને એક પુસ્તક થયું હોય ત્યાર પછી સાહિત્યકારોની ક્યાંક પરિચય કોષ થાય, એમાં આપણું નામ સરનામું છપાય, એનો પણ આનંદ થાય કે ઓહો, આપણે સાહિત્યકારના પરિચય કોષમાં આવ્યા. પણ પછી એ મને એમ એટલું કહેવા દો, પ્રામાણિકપણે હું કહીશ, કદાચ તમને કહું કે કેટલાય કવિઓ આટલી પ્રામાણિકતાથી તમારી પાસે એકરાર નહીં કરે, પણ પેલો સંગ્રહ તો કાચો પાકો જ હોય, એ કબૂલ કરવું પડે કે કાચો પાકો છે.
હમ હમ હમ
મેં કબૂલ કર્યું કે કાચો પાકો હતો, એનો અર્થ એમ કે મારે ઘડાવાની જરૂર હતી, મારે તપ કરવાની જરૂર હતી.
હમ
સાહેબ, બે હજાર છથી બે હજાર અઢાર પાક્કું બાર વર્ષનું તપ, અને પછી જે મને ટબોરા જેવું ફળ મળ્યું એ છે આ પાંપણ વચ્ચે.
વાહ.
આ પાંપણ વચ્ચે બે હજાર અઢારમાં બે હજાર છનો અત્યારે મારી પાસે અપ્રાપ્ય છે, પણ બે હજાર અઢાર પાક્કું બાર વર્ષનું. અને એને તપ અને ટબોરા જેવું ફળ એટલે કહું છું કે ત્યારે બધાને ખબર પડી કે ઓહો કિશોર, મારા છના સંગ્રહથી મને ઓળખતા નહોતા થયા, એ લોકો પાપણ વચ્ચેથી ઓળખતા થયા અને આને ગુજરાત સાહિત્ય અકાદમીનું કાવ્ય વિભાગનું ત્રીજું પારિતોષિક મળ્યું.
પાપણ વચ્ચે. વાહ.
ત્યારે મને એમ થયું કે ના, એ બાર વર્ષના તપનું ટબોરા જેવું ફળ મળ્યું છે મને.
અનેક પુસ્તકોને, બીજા પુસ્તકોને પણ પારિતોષિક મળ્યા છે.
પછી તો એક વર્ષ છોડીને એક વર્ષ અથવા તો લાગ લાગ એના પછી એ પૂરું થયું એટલે તરત બીજા એની પછીના બે વર્ષ પછી હૈયા સરસી.
હૈયા સર. વાહ,
સાહેબ સંજોગો તો જો, આ હૈયા સરસીને પણ સાહિત્ય અકાદમીનું પારિતોષિક, બીજું પુસ્તક, ત્રીજું પુસ્તક લાઇનમાં, એના પછી બાવીસની સાલમાં આ ત્રીજું પુસ્તક સાવ જુદું છે અને ચોવીસમાં પ્રેમ પદાર્થ.
હા, બિલકુલ બિલકુલ. સાવ જુદું છે. પ્રેમ પદાર્થ.
તમે જુઓ કેટલું સાતત્યપૂર્ણ લખાયું છે.
વાહ
આમ કુલ પાંચ સંગ્રહો થયા, બે સંગ્રહો પોંખાયા છે સરકાર દ્વારા.
વાહ વાહ. આ હૈયા સરસીનું દર્શક મિત્રો, મેં પુસ્તક પરિચયમાં કિશોરભાઈનો પરિચય કરાવ્યો છે પુસ્તકનો, એટલે એ પણ લિંક હું કોમેન્ટમાં મૂકીશ. જે મિત્રોએ આ પુસ્તક વિશે જાણ્યું ના હોય એ ત્યાંથી તમે પુસ્તકનો પરિચય, રસ દર્શન તમે સાંભળી શકો છો, જોઈ શકો છો. કિશોરભાઈ, જમવાનું શું ગમે? અને તમે એવું લાગે છે કે કિશોરભાઈ પાક્કા રસોઈયા પણ છે.
એટલા માટે કે હું બહુ વખત સુધી એકલો રહ્યો છું ગાંધીનગરમાં. કદાચ એ વખતે એવું મનોમન નક્કી હતું કે કદાચ જિંદગી એકલા પસાર થઈ જશે.
હમ
સંજોગોએ એવી વળાંક આપ્યા કે એમ લાગ્યું કે ના, એકલા પસાર નહીં થાય. ત્યાર પછી એ નોબત આવી કે લગ્ન થયા અને પત્ની સાથે અત્યારે રહીએ છીએ સુખેથી. પણ જ્યાં સુધી હું એકલો રહ્યો ત્યાં સુધી હું ધારત તો વિશીમાં, લોજમાં, હોટલમાં જમી શકત અને હું પરતંત્ર રહેતી બધા, પણ મને પહેલેથી એ ગમ્યું જ નથી.
હમ
હું સ્વાવલંબી માણસ છું.
હમ
ત્યારે જ મેં રસોઈ, કોને ખબર, મારી માતા પાસે હું નાનો હતો અને ચોલાની બાજુમાં બેસીને બધું વાતો કરતાં કરતાં જોતો, એને કારણે આવ્યું હશે. પણ મેં મારી જાતે જ રસોઈ કરવાનું ચાલુ રાખ્યું. અને શોખ તો એવો કે મને ખાવાનો શોખ તો છે જ, પણ મને ખવડાવવાનો શોખ, મિત્રોને બોલાવી અને અવનવું, મને અઠવાડિયામાં જો કોઈ મિત્રોને હું ઘરે ન નિમંત્રું અને કોઈ નવીન વાનગી ન કરું તો મને ગમે નહીં.
વાહ. હમ
એટલે હવે તો ગાંધીનગરની અંદર કેટલાય મિત્રો એમ કહે છે કે અમને ક્યારે ફોન આવે છે તમારો, અમારે પણ આવવું છે.
બરાબર બરાબર,
એટલે મને ખાવા કરતાં ખવડાવવાનો શોખ છે.
બિલકુલ બિલકુલ.
આતિથ્ય મારા રોમ રોમ રોમમાં વહે છે. આ ઘરેથી કોઈ પણ માણસ ખાધા પીધા વગર ગયું નથી.
કિશોરભાઈ ક્યારેક કાર લઈને હરિદ્વાર સુધી પહોંચી જાય, આમ ફરવાનો બી શોખ ખરો? ક્યાં ગમે, ક્યાં મજા આવે?
યસ યસ, બહુ મેં નિસર્ગમાં બહુ બહુ પ્રવાસ કર્યા છે અને મને ક્યારેક તો, અચ્છા હું તમને એ કહી દઉં કે મેં કોઈ ધાર્મિક સ્થળોએ હું ગયો નથી.
હમ
કદાચ જવાનું થયું હશે તો પણ મેં દર્શન કરવા કરતાં એ ધાર્મિક સ્થળના પ્રાકૃતિક સૌંદર્યનો લાભ લીધો છે. મને ત્યાંના કેટલાક એવા એવી જગ્યાએ બેસી અને કવિતાઓ પણ સ્ફુરી છે. એટલે મને પ્રવાસ તો દરેક વખતે ફેર્યા છે. મેં ભારતની અંદર ખૂબ પ્રવાસો કર્યા છે.
વાહ.
ઉત્તરકાશી તો આપણે સાથે જ હતા,
આ ઉત્તરકાશીમાં તો દસ દિવસ કેવી મજા કરી છે.
મજા કરી છે. એક જ એના ભાગીરથી માના એના
ગંગાના ગંગાના ખોળે હતા. એ ખળખળાટ તો આપણા રૂમમાં ચોવીસ કલાક સંભળાતો હતો.
રૂમમાં સંભળાતો હતો. દર્શક મિત્રો,
આવા કોણ ભાગ્ય આવા કોણ ભાગ્યશાળી હોય કે ભાગીરથીનો ખળખળાટ રૂમમાં સંભળાય અને એ સાંભળતા સાંભળતા ઊંઘ આવે.
એટલે એના અમારા રૂમના જે બીમ ને પિલર હતા એ નદીમાં હતા, એટલે અમે બારી ખોલીએ ના ખોલીએ આખી રાતમાં ભાગીરથીનો ખડ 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 અવાજ સંભળાય.
નદીમાં હતા,
અને હું ને કિશોરભાઈ બંને એક જ રૂમમાં હતા ઉત્તરકાશી પૂજ્ય મોરારી બાપુની સર્જક યાત્રામાં, અને એ આનંદ અનેરો હતો.
અનેરો હતો.
ક્યાં બાત હે, ત્યાં માં ગંગાના ગોદમાં આપણે નાહ્યા છીએ અને ભરપૂર આનંદ લીધો છે દસ દિવસ ઉત્તરકાશીમાં.
બહુ બહુ આનંદ કર્યો છે.
કિશોરભાઈ, કોઈ ગમતી ગઝલ સાંભળવી છે?
સંભળાવું.
બિલકુલ,
એક મારી મર્યાદા છે, કદાચ મને બધી જ ગઝલો યાદ નથી રહેતી, તો હું થોડોક આનો સહારો લઈ અને તમને મને ગમતી એક બે ગઝલ સંભળાવી દઉં.
હાજી હાજી, બિલકુલ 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 જોઈશ. હા, બિલકુલ બિલકુલ, ઇરશાદ ઇરશાદ. દર્શક મિત્રો, કિશોરભાઈ કવિ, ઉત્તમ કવિ છે ગુજરાતી સાહિત્યમાં, અને ઓડિયન્સ હોય ત્યાં મંચમાં અને મંચરંજન અને કવિતાની સાથે સાથે દર્શકોને મોજ પડે એવી કવિતા કરે છે. એમની અભિવ્યક્તિ ઉત્તમ છે, કારણ કે ગઝલ છે એ અભિવ્યક્તિ વગર મરી જતી હોય છે, પણ કિશોરભાઈ જ્યારે બધાને ગઝલ કહેતા હોય તો એ બોલતા જ રહે, બોલતા જ રહે, એવી અભિપ્સા મને પણ થાય છે અને બધાને થાય છે. ઇરશાદ ઇરશાદ.
મારા કેટલાક મારા કેટલાક મિત્રો આ ગઝલથી મને એમ કહે છે કે તમે બીજું કશું ન લખ્યું હોત ને, આ એક ગઝલ લખી હોત ને તો પણ તમે ખ્યાતનામ કવિ હોત.
હમ ક્યા બાત, ક્યા બાત હે, ઇરશાદ
મને એમ થયું કે તમે કહ્યું એટલે એ જ ગઝલ કહો.
ઇરશાદ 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 કિશોરભાઈ.
તમે આજે, તમે કાલે, તમે પરમેય નહીં આવો.
હમ હમ વાહ, આજે તમે કાલે તમ,
તમે આજે, તમે કાલે, તમે પરમેય નહીં આવો. તમે અશ્રુ ભરેલી આંખની શરમેય નહીં આવો.
ક્યા બાત હે, ક્યા બાત હે.
અને તમે શેરી, તમે આંગણ, તમે આ ઓરડે ક્યાંથી?
હમ
તમે શેરી, તમે આંગણ, તમે આ ઓરડે ક્યાંથી? કબૂલ મંજૂર છે અમને, બધી શરતે નહીં આવો.
વાહ.
અને શેર છે કે સવારે પણ, બપોરે પણ અને રાત્રે ખુલ્લા છે.
હમ
સવારે પણ, બપોરે પણ અને રાત્રે ખુલ્લા છે. તમે ક્યારેય શું આ દ્વારની પડખે નહીં આવો?
વાહ.
અને શેર છે કે અરે આવ્યા, ખરે આવ્યા, ભલે આવ્યા, રટું છું હું.
હમ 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 ખરે આવે, ખરે આવ્યા.
અરે આવ્યા, ભલે આવ્યા, ખરે આવ્યા, રટું છું હું. કદી સાચા કદી ખોટા, તમે અર્થે નહીં આવો.
વાહ.
કદી સાચા કદી ખોટા, તમે અર્થે નહીં આવો. અને વચન લીધા વચન દીધા, વચન લીધા વચન દીધા, વધારે શું કહું તમને?
હમ હમ
તમે બાંધી મુઠ્ઠીના ભેદ કે ભરમેય નહીં આવો.
વાહ.
તમે બાંધી મુઠ્ઠીના ભેદ કે ભરમેય નહીં આવો.
એ કે
અને જુઓ વળાંક, ગયા દિવસો, ગયા માસો, ગયા વર્ષો, ગયા દિવસો, ગયા માસો, ગયા વર્ષો પ્રતીક્ષામાં, કહું ક્યાં અબઘડી, તમે કહું કે અબઘડી ઝાઝા તમે અરસે નહીં આવો.
હમ વાહ, ઇરશાદ ઇરશાદ.
અને અંતિમ શેર છે કે અમારી વાત છેલ્લી આ કદાચિત ના ગમે તમને.
હમ હમ
અમારી વાત છેલ્લી આ હૃદયમાંથી નીકળી છે, અમારી વાત છેલ્લી આ કદાચિત ના ગમે તમને, બધી મારી તમારી એક પણ ગરજે નહીં આવો.
ક્યા બાત હે, ક્યા બાત હે, બહોત અચ્છે.
તમે આજે, તમે કાલે, તમે પરમેય નહીં આવો, તમે અશ્રુ ભરેલી આંખની શરમેય નહીં આવો.
ભલે, વાહ. એક વાત એ થઈ હતી કિશોરભાઈ કે એક દરવાજો બંધ થાય છે તો બીજા હજાર ખુલી જાય છે. કિશોરભાઈ અત્યારે એકદમ પ્રબુદ્ધ છે પ્રૂફ રીડિંગમાં, અનેક કામો મળે છે, અનેક પ્રકાશકો કોન્ટેક્ટ કરે છે. કિશોરભાઈ પાસે ટાઈમ જ નથી. રાત્રે ત્રણ વાગ્યા સુધી જાગતા હોય, કાં તો વહેલી સવારે ચાર વાગે શરૂ કરે, ઉઠી જાય, એટલે આ બધું જ થાય છે.
ઉઠ યે
કેવું કેવું લાગે છે પ્રૂફ રીડિંગ? ગુજરાત દીપોત્સવી અંકથી લઈને ગુજરાત સરકારના પ્રકાશકોના, ગુજરાતી ભાષા, ઇતર ભાષા, હિન્દી, એમ અનેક રીતે પ્રૂફ રીડિંગ કરો છો, કેવું લાગે છે?
એના એના પરિતોષની શું વાત કરું. માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન એક એવું ટ્રસ્ટ છે.
હા, એ વાત છે. હા,
એ ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી થયો ત્યારે એ મારી પસંદગી એમાં એટલે થઈ છે કે માતૃભાષાને વરેલો અને માતૃભાષા માટે લોહી રેડે એવો આ માણસ છે.
હમ
અને સાહેબ, જ્યારથી સમજણ પડી ત્યારથી માતૃભાષાને મેં એટલી ચાહી છે, એટલે મને એ ધીરે ધીરે આજે ત્રીસ ચાલીસ વર્ષનું મારું તપ છે, ગુજરાતી ભાષાનું શુદ્ધિકરણ કરવાનો એટલો આનંદ આવે છે. અને આમ ત્યારે કેટલા આમ કોઈકનું ગમે એવું લખાણ હોય, પાછું એ લખાણ એને તો પરફેક્ટ લાગ્યું હોય, પણ જ્યારે એ જોવે ત્યારે એમ થાય કે ઓહો, આટલી બધી ભૂલો હતી. પણ નમ્ર ભાવે કરીને સુધાર્યાનો જે આનંદ, થોડો અર્થ ઉપાર્જન છે, પણ અર્થ ઉપાર્જન કરતાં મારો સંતોષ છે એ મોટી વાત છે. મેં રોડ ઉપર ઊભા ઊભા પાનાના પાનાઓ પ્રૂફ કરી દીધા છે. રોડ ઉપર ઊભા, સ્કૂટર ઉપર હોય, કારમાં હોય, અને કોઈ કે અર્જન્ટ છે તો મેં અર્જન્ટ મોબાઈલમાં જોઈને મેં દસ દસ પાના, ત્યારે સંતોષ થાય કે ચાલો આ અશુદ્ધિ જતી, આ અશુદ્ધિ જતી રહે.
કોકને કામ લાગ્યા છે.
જો મેં મેં આળસ કર્યો તો, એટલે એ એનો આનંદ છે, મને માતૃભાષાનો સેવા કરવાનો આનંદ છે.
હમ ના, પણ મને કોઈ ઇન્વિટેશન મોકલે તો હું પણ કહું છું, ભાઈ કિશોરભાઈને જરા એકવાર બતાવી દેજો તમે. હમણાં જ પેલા ભાઈને મેં કીધું હતું બે દિવસ પહેલાં જ, તો એ આનંદ છે.
હમ મને ક્યાંક મને ક્યાંક ભૂલ હોય ને તે મારી છાતીમાં ભાલો ભોંકાયો હોય ને એવી વેદના થાય છે.
હા, એટલે એ કાર્યક્રમમાં આપણે બે છીએ, એટલે મેં કીધું કિશોરભાઈને એકવાર નજર મરાવી દેજો.
હમ
કિશોરભાઈ, ભવિષ્યનો શું પ્લાન છે?
બહુત ગઈ થોડી રહી થોડી ભી અબ જાય. હવે જીવન કાંઈ બહુ બાકી રહ્યું એવું લાગતું નથી. હું મારે અત્યારે એકોતેરમું વર્ષ ચાલે છે, એટલે સપના તો બહુ મોટા નથી જોયા, જે છે એનાથી મને ખૂબ જ સંતોષ છે. બસ ભગવાન મારા હાથમાં કલમ છે એની શાય કદી ખૂટવા ન દે, સુકાવા ન દે. હું મારા અંતિમ શ્વાસ સુધી લખ્યા કરું. અને ગુજરાતી ગઝલ ગીતો, એવું નથી કે હું માત્ર ગઝલ લખું છું, હું જ્યારે સુધારું છું ત્યારે ગીતો પળમાં સુધારી દઉં છું, એના અંતરા સુધારી દઉં છું, હું વાર્તા સુધારી દઉં છું, હું નવલકથા સુધારી, એટલે મારો ટચ, હું ધારું તો તમામ કલા તમામ વિધાઓમાં લખી શકું છું.
હાજી,
પણ મને એમ છે કે એક ગઝલ ઉપર જે પકડાયેલી જે વેન છે એ છોડવી નહીં, અને એને કારણે તમે જો ઉત્તરોત્તર હું એક પછી એક સારા સંગ્રહો આપી શક્યો છું. બસ આવા સંગ્રહો થોડા વધુ થાય અને તમારો અને મારો પ્રેમ નિરંતર આવો ને આવો રહે, બીજું કશું શું છે.
જળવાય. બિલકુલ બિલકુલ બિલકુલ, વર્ષોથી છે. અને કોઈ હમ
અને પેલું હો ઘૂંટ કડવા ઓડકાર અમૃતના હજો આપણા, એ ભાવના છે કે કડવા ઘૂંટ ગમે એટલા પીશું પણ ઓડકાર તો અમૃતના જ ખાશો, એ એક રહ્યું છે.
માતૃભાષા માતૃભાષાની વાત કરીએ આપણે, એની સાથે જોડાયેલા છો, અનેક બીજી સંસ્થાઓ સાથે જોડાયેલા છો, અનેક મિત્રો કોલ કરે છે, જેમ તમે વાત કરી તો તમે પ્રેમથી અને ઇન્ડિવિજ્યુઅલી પણ વોટ્સઅપમાં ભાઈ મને આવું લાગે છે, તમને ગમે તો ઠીક, આવું પણ ઘણું કામ કરો છો.
જી જી જી.
તો આજના નવી નવોદિતોને આપનો આપનો સંદેશ?
મને એમ છે કે સારું લખવું એટલું જ જરૂરી છે સાચું લખવું.
વાહ,
અત્યારે શું થયું છે, નવોદિતો થોડું ખરાબ લાગે પણ મેં કદી જાહેરમાં જાહેર માધ્યમોમાં ફેસબુક ને વોટ્સએપ છે, મેં કોઈની ભૂલ એમાં ટોકી નથી. હું એનો અંગત રીતે એક નંબર લઈ લઉં અને પછી એને એમ કહું કે તમારા આની અંદર કેટલી ભૂલો છે જોડણીની, પહેલાં સાચું લખો. સારું તો તમે લખો જ છો, સાચું ક્યારે લખશો? અને મને કહેવા દો કે કોઈને દુઃખ નથી લાગ્યું, કારણ કે તમે નમ્રતાથી કહો તો બધાને ગળે ઉતરે, બધાને ગમે.
બધાને ગમે છે.
આપણે ક્યાં એને જાહેરમાં કશું કર્યું છે, એને કારણે એ લોકોને સુધરવાની તક મળે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
બલકે એ લોકોએ તો એમ પણ કહ્યું છે કે હવે તો મારો સંગ્રહ તમારે જ જોઈ દેવાનો રહેશે, એટલે એને ટચ મળી જાય. અને એવી રીતે કેટલાય સંગ્રહો સુધાર્યાનો ખૂબ જ આનંદ છે.
દર્શક મિત્રો, આનો અનુભવ મને પણ છે. આમ તો મારે અનેક કામો હોય, પણ ઉત્તરકાશીમાં કામ વગરના થઈને અમે દસ દિવસ કાઢ્યા જોડે, એટલે મજા પડી. માઇક્રો મેનેજમેન્ટ kishor jikadara પાસેથી શીખવા જેવું છે. ઘરના નાના નાના કામ એ બહુ મહત્ત્વના હોય છે, જે આપણે એને અવોઇડ કરતા હોઈએ, પણ કિશોરભાઈ પાસેથી જીવનની દરેક વસ્તુ શીખવા જેવી છે. મને તો હંમેશા મારા મોટા ભાઈ જેવા લાગ્યા છે. મને અત્યંત આનંદ થાય છે, ક્યારેક હું ફોન કરું તો એવું લાગે કે ક્યાં બાત હે, થોડા ચાર્જ થઈ ગયા. અને કિશોરભાઈ, એ પ્રેમથી જ હું તમને મળું છું અને કોઈ પણ પ્રકારનો સ્વાર્થ હોતો નથી, અને એ રીતે મળીએ તો આનંદ થાય છે.
જી,
પ્રેમ અને સત્ય પરમાત્માના બે નામ છે. પ્રેમની યાત્રા કરવાની છે અને પ્રેમના મંદિર પર જતાં સત્ય પણ મળી જતું હોય છે.
બરાબર. હમ હમ જી.
એટલે તમારી યાત્રા કયા પ્રકારની છે એ અગત્યનું છે. એટલે પ્રેમ એ પરમાત્માનું દ્વાર છે કિશોરભાઈ, અને નિખાલસ પ્રેમ, નિર્દોષતા હોય તો તમને તમારા એક દ્વાર બંધ થતાં હજાર દ્વાર ખુલી જતા હોય છે. અને પરમાત્માએ પણ આપની સાથે એ જ કર્યું, કારણ કે તમે દરેકમાં પ્રેમ જુઓ છો અને પ્રેમથી બધાને આવકારો છો, અને આખું બ્રહ્માંડ પ્રેમથી જોડાયેલું છે. કિશોરભાઈ,
અને વાણી વાણીની મીઠાશ પણ કેટલી અગત્યની છે એ તમને ખબર?
હા, એ તો એ તો છે જ.
લોક સાહિત્યમાં લોક સાહિત્યમાં એક જગ્યાએ એમ કીધું છે કે કાગડો કોઈનું કશું લઈ લેતો નથી અને કોયલ કોઈને કશું આપતી નથી, તો પણ આપણે શા માટે કોયલને પસંદ કરીએ છીએ?
હા, એની વાણી વાણી મીઠાશ છે.
ફક્ત વાણીની મીઠાશ. તો તમે નમ્રતાથી તમે એક આંગળ ઝૂકશો તો લોકો વેચ ઝૂકશે.
બરાબર બરાબર છે. અને
અને મારા જીવનમાં મેં એ રાખ્યું છે અને મને એના ફળ મળ્યા છે.
હા, અને આપણે ક્યાં કોઈને આપવું છે ને લઈ લેવું છે, એટલે દરેકે આ વસ્તુ શીખવા જેવી છે.
હમ
કિશોરભાઈને વંદન કરવા છે. કિશોરભાઈ, કોઈ પ્રશ્ન મારાથી ના પૂછાયો હોય ને તમે પ્રકાશ પાડવા માંગતા હોય?
એક તો પરિવારમાં કોણ કોણ છે, બેનનું નામ જણાવો અને એ ધર્મપત્ની આપના.
હા, એ થોડું મારા અંગત જીવન વિશે પણ કહી દઉં કે કોઈક વખતે એમ નક્કી કર્યું હતું કે આમ જ જિંદગી પૂરી થઈ જશે, પણ એક વખતે મને સચિવાલયમાં થોડી ઉતાવળમાં એક નાનકડી ગફલતને કારણે અકસ્માત થયો અને એ અકસ્માત એવો હતો કે એ અકસ્માત પછી જે ઓપરેશન કરવું પડ્યું ત્યારે ડૉક્ટરે કહ્યું કે કિશોરભાઈની સાથે કોણ છે, કોણ કરશે આ સેવા?
હાજી હાજી. હમ.
ત્યારે કિશોરભાઈની આંખમાંથી બોરબોર જેવા આંસુ જોઈ અને ઓર્થોપેડિક સર્જને એમ પૂછ્યું કે કેમ રડે છે કિશોરભાઈ? ત્યારે મારા મિત્રો એમ કહ્યું કે એ તો એકલા છે અને તમે જે પ્રકારની સેવાનું કહો છો એ પત્ની કરે ને મા કરે, એને તો બેમાંથી કોઈ નથી.
ઓહો,
ત્યારે જે પરિસ્થિતિ હતી એણે વળાંક લીધો અને ત્યારે મિત્રોએ કહ્યું કે કિશોરભાઈ, એવું તો નથી કે તમારા માટે કોઈ ન દોડે, દોડે એવા માણસોને તમારા પ્રિય પાત્રો છે જ, તમે હા પાડો કે લગ્ન કરશો તો અત્યારે જ બોલાવીએ. અને પછી જે બેનને બોલાવ્યા હતા અને જેમણે મારી સાથે રહ્યા અને મારી સેવા કરી એ મારા પત્ની છે, એનું નામ ચંદ્રા છે.
ક્યા બાત હે, વાહ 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 કિશોરભાઈ, ક્યા બાત, બહોત અચ્છે.
એ પણ સચિવાલયમાં નોકરી કરતા હતા. એટલે નાનકડી વાર્તા જેવું થઈ ગયું છે શૈલેષભાઈ.
ના ના કિશોરભાઈ, આમ મજા પડે છે યાર. આમ મળો તો ખરામાં મારે દર્શક મિત્રો, આ હું એમના ઘરે આવીને ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું. મને આમાં કશું મળી જાય કે એવું બધી કોઈ ચાહના નથી, પણ તમને આનંદ થવો જોઈએ. મળો તો ખરામાં આપણે કોઈ વ્યક્તિને મળીએ છીએ તો ખરેખર વ્યક્તિ વિશેષ છે, એ આર્ષદ્રષ્ટા છે, એ કંઈક સમાજને કંઈક નોખું અનોખું પ્રદાન કરે છે. પરમાત્માના સંવેદનો એન્ટેનાની માફક એ ઝીલીને સમાજને કંઈક આપી રહ્યા છે. આપણે મળો તો ખરામાં આવી વ્યક્તિ વ્યક્તિ વિશેષને જ આપણે મળવું છે અને આપ સુધી આ પહોંચાડવું છે. હા, તો કિશોરભાઈ, કોઈ પ્રશ્ન મારાથી ના પૂછાયો હોય અને તમે કોઈ પ્રકાશ પાડવા માગતા હોય?
એવું તો નથી, શૈલેષભાઈ એટલા અનુભવી છે કે રજે રજ પૂછી લે છે.
હમ
તમે જે પ્રશ્નો કર્યા છે એના ઉપરથી કિશોરભાઈનું આખું ચિત્ર ઉપસી જાય છે.
હમ
કોઈને પણ મારું રેખાચિત્ર અંદાજ આવી ગયો હશે એવા તમે સવાલો પૂછ્યા છે. બસ મારે વિશેષ તો કશું કહેવાનું નથી. નવોદિત કવિઓને એક સલાહ જે આપવાની છે વણમાગી એ કે સારું લખો છો તો સાચું પણ લખો અને કોઈ પણ વખતે કોઈ વસ્તુ પૂછવી પડે તો પૂછતા સંકોચ ન કરો.
હમ હમ બિલકુલ.
માણસ પ્રશ્ન પૂછે છે ને એ એક માણસ એક મિનિટ પૂરતો બેવકૂફ રહે છે, પણ નથી પૂછતો તો જિંદગી પૂર બેવકૂફ રહે છે. તો સ્પષ્ટતા કરી લેવી જોઈએ.
બેવકૂફ રહે છે.
તો આમ કરતાં કરતાં તમને જોડણીના કેટલાય નિયમો આવડી જશે અને તમે સાચું લખશો. તમે જોશો કે આપણા આગળના જે બધા કહેવાતા ખ્યાતનામ કવિઓ એની જોડણી ખોટી નહોતી ક્યારેય. અને અત્યારે તમે આ સોશિયલ મીડિયામાં મુકાતી કવિતાઓ જોશો તો એ લોકો દરકાર કરતા નથી.
હમ
કેટલાકની જાતિને દાખલા આત્મા કેવી, તો એ હિન્દીમાં આત્મા કેવી હોય તો ગુજરાતીમાં આત્મા કેવો થાય, તો એ ખ્યાલ પડે તો તમારી આખી ગઝલ ખોટી ઠરે.
હમ ખોટી ખોટી.
તમે નર જાતિને નારી જાતિ, તો કવિઓ આ ધ્યાન રાખે તો ખૂબ ઉપયોગી થશે એને.
હા બિલકુલ. વાહ. દર્શક મિત્રો, હું તો મારી સાથે વાત કરું છું, મને પણ ઘણું બધું માર્ગદર્શન જીવન ઉપયોગી અને હોય યાર, તમારાથી મોટા છે, તમારે આદર, તમને પ્રેમથી વાત. અત્યારે મળવા જેવા માણસો કેટલા તમારી આંગળીના વેઢે ગણી શકાય. ટેલિવિઝનના માધ્યમથી કિશોરભાઈ અનેક માણસો સાથે હું સંકળાયો છું, પણ મારા મારા હૃદયના મારા હૃદયને ગમતા અને મને ગમતા અને મને ગમાડતા વ્યક્તિઓ ખૂબ ઓછા છે.
જે સવાલ જ નહીં.
ઓળખાઈ જવું અને ઓળખવું એ બેમાં આસમાન જમીનનું અંતર છે. અને કિશોરભાઈ દિલથી મળીએ તો એકદમ આનંદ થાય એવા વ્યક્તિ છે. મને પણ આનંદ થાય, એમને પણ આનંદ થાય. દર્શક મિત્રો, આપને પણ આનંદ થશે મળો તો ખરામાં. સારા કવિ છે, એમની કવિતાઓનો આપણે એક એપિસોડ ટેલિકાસ્ટ કરવાના છીએ, માત્ર એમની ગમતી કવિતાઓ. અત્યારે આપણે મળો તો ખરામાં રજા લઈએ. નમસ્કાર.
નમસ્તે શૈલેષભાઈ.